રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદ રહેશે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને વલસાડ જિલ્લો એવો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નવસારી, તાપી, સુરત અને વલસાડનો સમાવેશ થાય છે. નર્મદા, ડાંગ, ભરૂચમાં પણ ભારે વરસાદ રહેશે. દાદરા નગર હવેલીમાં દીવમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજા મહેરબાન રહેશે જ. ભાવનગર, સોમનાથ, દ્વારકામાં ભારે વરસાદની આગાહી, તો જામનગર, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં પણ ભારે વરસાદી માહોલ જામશે. અત્યાર સુધી જેટલો વરસતો હોય છે વરસાદ તેના સરેરાશ કરતાં એક ટકા વધુ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે પણ માછીમારો છે તેમને દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠામાં એટલે કે ઉત્તર ગુજરાતનો જે પણ ભાગ છે, અરવલ્લી, પાટણ પણ આવી જાય છે, ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. તો સાથે સાથે ગાંધીનગર અને અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, વડોદરામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મેપના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છીએ કે આમ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેવાનો છે, પરંતુ ક્યાંક ભારે વરસાદ છે, ક્યાંક મધ્યમથી સામાન્ય છે, તો ક્યાંક હળવા વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. અલગ અલગ જિલ્લા પ્રમાણે અલગ અલગ આગાહી, જેમ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ રહેશે, તો ઉત્તરમાં મધ્યમથી સામાન્ય અને મધ્ય ગુજરાતનો જે ભાગ છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, ખેડા છે, વડોદરા છે, ત્યાં જે છે તે હળવો વરસાદ રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.